નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ વેલપુરા રોડ પર સિમેન્ટ બનાવવાના પત્થર લઈ જતું ટ્રક પલટી ખાધો, ડ્રાઈવરનો આબાદ બચાવ.
जी मैं निम्मा हेड़ा से आ रहा था।
आपका नाम?
जी आलिम। यहाँ पे आ गए मेरे तो एक जोड़ा बैठ गया पूरा का पूरा, दोनों टायर पटक गए। फिर आगे आगे एक और टायर पटक गया, गाड़ी एक साइड भाग गई। यहाँ आके लपेटा मार दिया गाड़ी ना, इस साइड भागी के चली गई सारी की सारी ट्राली, रपटी चली गई यहाँ कच्चे में आ गई थी।
हम्म, अच्छा, आप कहाँ जा आप कहाँ जा रहे थे?
कंट्रोल करते करते। बालासनोर जा रहा था जी।
गाड़ी के अंदर क्या भरा हुआ है?
कलंकर जी।
हाँ, ठीक।
ઝાલોદ તાલુકાના વેલપુરા રોડ પર હરિયાણા પાસિંગ ટ્રક એચઆર અડત્રીસ એજી અડત્રીસ એક્યાસી નંબરનું ટ્રક પલટી ખાઈ ગયેલ છે. સાંભળવા મળેલ સૂત્રો મુજબ આ ટ્રક રાજસ્થાનના નિંબાહેડાથી સિમેન્ટ બનાવવાના પથ્થર લઈને ઝાલોદ થઈ બાલાસિનોર તરફ જઈ રહેલ હતો, ત્યારે આજ રોજ પાંચ અગિયાર બે હજાર પચીસના રોજ વહેલી સવારે વેલપુરા રોડ પર ટ્રકના ટાયર ફાટી જતા ટ્રકના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દીધેલ હતો, જેને લઈ આ ટ્રક પલટી ખાઈ ગયેલ હોવાનું જાણવા મળેલ છે. આ ટ્રક પલટી ખાઈ જતા લાઇટના થાંભલાને પણ નુકસાન થયેલ છે. જાણવા મળેલ સૂત્રો મુજબ આ ટ્રકમાં ફક્ત ફક્ત એક વ્યક્તિ હતો જે ટ્રક ચલાવી રહેલ હતો, જેમાં ટ્રક ચાલકનો આબાદ બચાવ થયેલ છે અને તેને શરીરે નાની મોટી ઈજાઓ થયેલ છે. સદનસીબે સવારના સમય દરમિયાન કોઈ ટ્રાફિક ન હોવાથી મોટી જાનહાની અટકી હતી. ઝાલોદ પોલીસને આ અંગે માહિતી મળતા તાત્કાલિક સ્થળ પર આવી પહોંચેલ હતી. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.